તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, નમસ્કાર. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગાઈસ, આજનો બ્લોગ ચાલુ થાય છે આપણો 9 વાગે. અને ગાઈસ, આજ તો આપણા તમે વહેલા ઠંડી ઠંડી વાયરી આવે છે અને આપણે ખેતરમાં આવી જાય ફાઇનલ. જોઈ લો, ચકલો કાઢવા માટે તો એકણ ચકલો વધારે જ આવે કરીશ ગાઈસ, એટલા જ. ગાઈસ, આપણો આજનો બ્લોગ તો 9 વાગે ચાલુ થયો. અને ગાઈસ, અત્યારે 9 વાગ્યા પણ અત્યારે ઠંડી ઠંડી વાયરી આવે છે ને, આમ જોર બેઠી આમ ઠંડી હોય ને એવી. પણ આપણો તડકો ઉભા રહે છે એટલે થોડી ઠંડી ઓછી હોય. એટલે ગાઈસ, તડકો, ધૂપ મતલબ કે તો ઠંડીનો અહેસાસ થોડો ઓછો થાય. ને કાંઈ વહેલા ઊભા ને તો ઠંડી આમ લાગે તો આમ રૂવાટો ઊભા થઈ જાય. એટલે ગાઈસ, હાલ તો શાંતિ છે. તો હેલો ગાઈસ, ફાઇનલી અત્યારે હું પૂળા આપણા ખેતરમાંથી ઉપાડી ઘેર પેલા ઊભા કર્યા ને એટલા ઊભા કરવાના છે. ચલો ગાઈસ, આપણા પૂળા ઊભા કરી દઈએ. ગાઈસ, અત્યારના વાગે છે 11, 10:15 એવા થયા છે. તો ગાઈસ, પૂળા બધા થોડા તપ્યા છે. ચલો ગાઈસ, આપણો પૂળા ઊભા કરી દઈએ એટલે એ નરવું કરી નાખીએ અને ગાઈસ, વાવવા છે ઘઉં એટલા. ચલો ગાઈસ, આપણો પૂળા ઊભા કરી નાખીએ. ચલો ગાઈસ, જઈએ. જોઈ લો ગાઈસ, પૂળા ઊભા કરવાનું ચાલુ કરી દીધું આપણા ભાઈ, પણ આપણે બાકી છે. ચલો ગાઈસ, આપણે જઈએ. ઓય થઈ 70 બાય 5. ચલો ગાઈસ, ચલો ગાઈસ, જતા રહી. હા, એ રહ્યું ખેતર. ગાઈસ, જોઈ લો ગાઈસ, આ ખેતર અને આટલા બધા પૂળા ઊભા અહીંથી લઈ જાય, લઈ જાય, તે ઊભા કરવાના. જો ગાઈસ, તડકો જેવો થયો, તડકો આવ્યો અને અહીંથી ઊભા લઈ જાય, લઈ જાય, ઉપાડી લઈ કરવાના. તો ચલો ગાઈસ, બબ્બે ત્રણ ત્રણ લઈ જઈએ ઊભા. જોઈ લો ગાઈસ, તઈ તઈ પૂળા પાક ઉપાડીએ છીએ હાલ તો. એક, ચાર, એક, હા. જોઈ લો ગાઈસ, ત્રણ ત્રણ પૂળા, ત્રણ બ્રેડ પાડી પાડી જવું પડશે. તો ગાઈસ, આ રસ્તો એવી.
તો હેલો ગાઈસ, ફાઇનલી બધો પૂળા ઉપડી ગયા છે અને ગાઈસ, હવે થોડો આળો બાળો છે રહ્યો અને થોડો કોઈને બાણ પડે છે, થોડો મારી નાખ્યા તે એ બાણ લેવાનો છે. પૂળા બધા ઉપડી ગયા, તમે જોઈ લો ગાઈસ, પહેલાં જોઈ લો ગાઈસ, બધું ખેતર સાફ પૂળાનું, ખાલી આ ચડ્યું પડ્યું છે અને પેલી બાજુ થોડો બાણ પડે છે એ ગાઈસ તમને બતાવું. અને ગાઈસ, બધો સાફ થઈ ગયું છે. કદી લઈને આવ્યો છું, કોકના કોકના શોખ કર્યો. જોઈ લો ગાઈસ તમે, જોઈ લો ગાઈસ, આ રહ્યો બાણ. હા, બધો બાણ ને બધું હોઠ બધું પડી રહ્યું છે, તે અહીંથી ઉપાડીને શોખના શોખ તો મેળવું પડશે. તારા કદિયાળી લઈને આવ્યા છે, કદિયાળી તો કઈ તમને બતાવું. આ રહ્યા કારંગલાના વેડા રે ગાઈસ, અને બીજી પેણ પેટે આવું સૌ પગલું તો ઠીક, ના કા કોઈ નહીં. હા, વાબા તો જોવું જ, વાબા તો શું છે, ટ્રાય તો મારી જોઈએ. ચલો ગાઈસ, આપણા ટ્રાય મારી એક, તમને જોઈ લો ગાઈસ, તમે થોડો બોડી બોડી બધી રેકી નાખી.
આ વાઢી નાખી, ફેર ફેર નખાય, ફેર સોંપવાનો. તો હેલો ગાઈસ, ફાઇનલી બધું નરવું થઈ ગયું એકદમ ક્લીન. હવે કાલ ખાલી આ ટ્રેક્ટર આવીને હેળે ને એવું કંઈ નાખી. જોઈ લો ગાઈસ, જે નાળો બળે હતો ને રહ્યો, ખાલી આવું આ જોંફળી એકલી બાકી રહી, એ તો કાલ કરશું ને કાપી શક હવે બંધ છે. તો ચલો ગાઈસ, હવે આપણે જે ઘેર, હવે તમારી ઘેર ડાયરેક્ટ. ચલો ગાઈસ, ઘેર જઈને મળીએ તમને. તો ગાઈસ, આજ તો ફાઇનલી બપોર પાસે તમાકુ સોપાઈ ગયો છે. બ્લોક બનાવવાનું મેળ પડતો નહીં કે એક હાથમાં થાળી હોય ને એક હાથમાં રોપ હોય એટલે. તો ગાઈસ, થાળીઓ ખાલી થઈને અડધો રોસ હું પી છીએ તો બાકી છે. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે તમાકુ સોંપીને આવી જાય છે અત્યારે. અને ગાઈસ, નહીં ભાઈ નહીં નાખી છે. ગાઈસ, જોઈ લો, આપણે રેડી થઈ ગયા છે અત્યારે તો. હા, જોઈ લો ગાઈસ, નહીં દઈને રેડી. અને ગાઈસ, બપોરા તમાકુ સોંપા જતા રહ્યા હતા આજ તો. તે ગાઈસ, આજ તો સ્ટેન્ડે અંગાત નહોતું અને હાથમાં થાળી હતી ને રોપ હતું એટલે અને ગારો ગારો હાથ થઈ જાય, આપણે વિડીયો ઉતારે નહીં, પણ જે થોડી વાર ઉભા રહ્યા હતા અને વિડીયો ઉતારે થોડો એક એ તો જોઈ લઈ તમે એટલો. હા, તો આપણો ચલો ગાઈસ આપણો તો હેલો ગાઈસ, ફાઇનલી આપણા ઘરે જમવામાં બની ગયું છે. તો ગાઈસ, તમને બતાવું અને ગાઈસ, તારા છેલ્લા વાગે છે પણ બતાવું તમને. જોઈ લો ગાઈસ, અત્યારના વાગે છે એ રહ્યા. ગાઈસ, જમવાનું બની ગયું છે. તો ગાઈસ, ઘઉંની રોટલી છે, હવે વઘારેલી ખીચડી છે ગાઈસ, અને આ કઢી બનાવીશ ગાઈસ, પીળી કઢી. જોઈ લો ગાઈસ, લીલા મરચાંની પીળી કઢી બનાવી દીધી છે ગાઈસ. અને ગાઈસ, હવે ખાલી ખાવાનું જ બાકી છે. તો ગાઈસ, આપણે તો ખાઈ બઈને ફાઇનલી રેડી થઈ જઈશું, પણ તમારે ખાવાનું તો ખાઈ લે નહીં ગાઈસ. આપણો ચલો ગાઈસ, આપણે ખાઈ તો લેવાના જ છીએ. તો ગાઈસ, ફાઇનલી આપણે ખાવા બેસી જાય છે. ગાઈસ, જોઈ લો, હું લઈને બેઠા છે શીસડી. અને ગાઈસ, પછી આપણા કઢી ને રોટલી એ પછી ખાવું ગાઈસ. પહેલાં શીસડી ખાઈ લઈએ.
અટકાતા અટકાતા બોલું છું.
ચલો ગાઈસ, આપણે તમને ખાઈ બંધ મળીએ સાંજે. આપણો આ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. આપણો ગાઈસ, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો ગાઈસ, આપણે એડિટિંગ કરવા જતા રહીએ ગાઈસ. આ વિડીયોને એડિટ કરી બધું બનાવી કમ્પ્લીટ નાખી દઈએ. ચલો ગાઈસ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કરી દેજો. ચલો bye, thanks for watching my video.